હેલો ફ્રેન્ડ્સ, તો આજકાલ દિલ્હીમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે ને vadapav, તો મેં વિચાર્યું કે હું પણ vadapav બનાવું અને હું પણ ફેમસ થઈ જાઉં. તો એકદમ સરસ એવા vadapav બનાવ્યા છે મેં આજે, એ પણ સૂકી લાલ ચટણી, લીલી ચટણી, મસાલેદાર મરચાં સાથે, અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવા vadapav બનીને રેડી થાય છે. સ્વાગત છે તમારું મારી ચેનલ વાઘેલાસ ખાના ખજાનામાં. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા પહેલાં આપણે લીલી ચટણી બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા દાંડી સાથે થોડા ધાણા લઈ લીધા છે લીલા, અને તેની સાથે 5-7 ઓછા તીખા લીલા મરચાં લીધા છે. તમે તીખા લીલા મરચાં પણ લઈ શકો છો. અને તેની સાથે 5-7 લસણ નાખી દીધું છે. અહીંયા તમારી પાસે જો આદું હોય તો તમે તેનો ટુકડો લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. મારી પાસે આદું નહોતું તો મેં એનો પાવડર નાખ્યો છે. બસ હવે તેની અંદર અડધા લીંબુનો રસ નાખી દઈશું આપણે, અને એક નાની વાટકી જેટલું જ પાણી નાખીશું. આપણે આ ચટણીમાં વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, થોડી ગાઢી જ ચટણી બનાવવાની છે. તો બસ હવે તેને પીસી લઈશું. તો બહુ પાતળી ચટણી આપણે નથી બનાવવાની, થોડી ગાઢી જ ચટણી બનાવવાની છે. તો બસ આપણી લીલી ચટણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે લાલ ચટણી બનાવી લઈશું સૂકી. તો તેના માટે અહીંયા મેં તેલ ગરમ કરી અને તેની અંદર 7થી 8 કળી લસણની છોતરા કાઢીને લીધી છે. અહીંયા બધા છોતરાવાળી લસણની કળીનો ઉપયોગ કરે છે, પણ હું છોતરા કાઢીને લઈ રહી છું. તેને એકદમ સારી રીતે ફ્રાય કરી લઈશું. જેવી રીતે તમે જોઈ શકો છો મેં કર્યું છે, તમે પણ એ જ રીતે ફ્રાય કરી લેજો. તો લસણની કઢી ફ્રાય થઈ ગઈ છે, તો તેને કાઢી લઈશું અને હવે શિંગદાણાને ફ્રાય કરી લઈશું. આ બધી વસ્તુને જો તમે ફ્રાય ના કરો તો તમે શેકી પણ શકો છો. તો શિંગદાણા પણ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લઈશું.
અને હવે જે આપણે મસાલા મરચાં બનાવવાના છે તો તેના માટે મેં અહીંયા મરચાંની ઉપર થોડી કટ લગાવી અને તેને પણ ફ્રાય કરી લીધા છે. અને આ મરચાં મોડા છે, તીખા નથી. તો બસ તે પણ ફ્રાય થઈ ગયા છે. તો આપણે આ મરચાં ગરમ ગરમ હોય ત્યારે જ તેની ઉપર મસાલો નાખી દઈશું. તો તેની ઉપર મેં સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દીધું છે અને તેની ઉપર થોડો અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખ્યો છે. તમે પણ જરૂરથી ધાણા જીરું પાવડર નાખજો, ખૂબ જ સરસ એકદમ મસાલા મરચાં બનીને રેડી થાય છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે એકવાર જરૂરથી આવા મરચાં બનાવજો, તમને બહુ જ પસંદ આવશે અને vadapav સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો બસ મરચાં પણ રેડી થઈ ગયા છે. તો હવે આપણે બેસનનો લોટ નાખી દઈશું એક મોટા વાસણમાં એક વાટકી ભરીને. હવે આપણે ખીરું બનાવી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. થોડું તીખું લાલ મરચું નાખીશું અડધી ચમચી જેટલું અને એક થોડી જ હળદર નાખીશું. હળદર તમે સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા મેં થોડી હિંગ નાખી છે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગાંઠા ના પડે તે રીતે તેની અંદર થોડું થોડું પાણી નાખી અને આપણે આ ખીરું રેડી કરવાનું છે બેસનનું. એકસાથે પાણી નથી નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખી વિસ્કરની મદદથી હલાવતા હલાવતા એકદમ સારી રીતે થોડું મીડિયમ ખીરું બનાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ખીરું રેડી થઈ ગયું છે. બસ આ જ રીતનું ખીરું રેડી કરવાનું છે, જે રીતનું હું તમને બતાવી રહી છું. તો બસ આપણે સૂકી ચટણી માટે આમાંથી થોડા હાથ વડે ખીરું લઈ અને બસ આ જ રીતે થોડું તેલ ગરમ કરી અને તેને ફ્રાય કરી લઈશું. ગમે તે શેપમાં આપણે થોડા આવી રીતે હાથના આંગળાની મદદથી બેસનનો ઘોલ નાખી અને ફ્રાય કરી લેવાનું છે, કેમ કે આપણે પછી તેને મિક્સરમાં પીસવાનું છે સૂકી ચટણી માટે. કોઈ શેપ આપવાની જરૂર નથી, બસ આ જ રીતે એકદમ સારી રીતે આપણે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો ફ્રાય થઈ ગયું છે, તેને સાઈડ પર મૂકી દઈશું અને એક તવા પર એક નાની વાટકી કોપરાનું છીણ છે તેને પણ આપણે શેકી લઈશું. 15-20 સેકન્ડ માટે જ શેકવાનું છે, થોડું જ શેકી જાય એટલે આપણે તેને પણ સાઈડ પર મૂકી દઈશું.
અને હવે એક મિક્સર જાર લઈશું અને તેની અંદર ફ્રાય કરેલું આપણે બેસનના ઘોલમાંથી તેને નાખી દઈશું અને તેની સાથે સાથે સિંગદાણા ફ્રાય કર્યા છે તેને પણ નાખીશું. કોપરાનું છીણ શેક્યું તેને પણ નાખી દઈશું. લસણની કળી જે આપણે ફ્રાય કરી હતી તેને પણ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે 3 ચમચી જેટલું. તમે તેની જગ્યા પર તીખું મરચું પણ લઈ શકો છો. તો બસ હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે અને તૈયાર છે આપણી સૂકી ચટણી vadapavની જાન. એકદમ સરસ રીતે રેડી થઈ જાય છે. બધા અહીંયા લસણના છોતરા સાથે નાખે છે, પણ હું નથી નાખતી, લસણના છોતરા સારા નહીં. તો બસ એકદમ સરસ આપણી સૂકી લાલ ચટણી પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે વડાનો મસાલો બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા 1 ચમચી ભરીને રાઈ નાખી છે. રાઈ થોડી તતડી ગઈ છે, તો હવે અહીંયા હું 1 ચમચી જેટલું તેલ નાખી દઈશ. રાઈ થોડી વધારે જ નાખવામાં આવે છે આ મસાલામાં. અડધી ચમચી જેટલું જીરું નાખ્યું છે મેં. થોડી હિંગ નાખી છે સ્વાદ માટે. મીઠા લીમડાના પાન તમે જરૂરથી નાખજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે તેનો. અને અહીંયા મેં કટ કરીને એકદમ ઝીણા ઝીણા લીલા મરચાં નાખ્યા છે 4 જેટલા, અને થોડી લસણની કળી નાખી છે એકદમ પીસીને. તો બસ આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીંયા પેસ્ટ બનાવીને પણ નાખી શકો છો લસણ અને લીલા મરચાંની. થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને થોડી હળદર નાખીશું. પણ તમે જો આ રીતે એકદમ નાનું નાનું કટ કરીને નાખશો લીલા મરચાં તો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને મેં અહીંયા થોડા ધાણા પણ નાખ્યા હતા. અને મેં અહીંયા 4 મીડિયમ બટાકાને બાફી અને તેને પીસી લીધા હતા, મતલબ છૂંદી લીધા હતા હાથથી. થોડો મેં અહીંયા લીંબુનો રસ નાખ્યો છે, એકદમ ચટપટો સ્વાદ આવે તેના માટે. તમે તે સ્કીપ પણ કરી શકો છો. હવે બસ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. આ મસાલો એકદમ ચટપટો બને છે અને જ્યારે આપણે તેના vada બનાવીએ અને vadapav રેડી કરીએ તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તમે પણ આ જ રીતે મસાલો રેડી કરી લેજો.
તો બસ હવે મસાલો ઠંડો થઈ ગયો છે, તો તેના થોડા લુવા લઈ આપણે એક ડિઝાઇન આપી દઈશું. vada તમારે જે પ્રમાણે બનાવવા હોય એ પ્રમાણે, ગોળ બનાવવા હતો ગોળ, પણ હું અહીંયા ગોળ પણ નહીં અને થોડા ચોરસ પણ નહીં, થોડા લંબચોરસ જેવા બનાવી રહી છું. જેવો આપણા પાઉંની જે પ્રકારનો આપણો પાઉં હોય એ પ્રમાણે, જેથી vada આસાનીથી આપણા પાઉંની અંદર એકદમ સરસ આવી જાય. તો બસ અહીંયા હું તમને બે vada બતાવી રહી છું કે કેવી રીતે તમે બનાવો. તો બસ આ જ રીતે તમે પણ vada બનાવીને રેડી કરી લેજો મસાલો. તો મેં અહીંયા મસાલાના vada રેડી કરી લીધા છે. તો હવે બેસનના ગોલમાં મેં અહીંયા થોડો સોડા નાખ્યો છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે મેં. તો બસ આ જ રીતનું આપણે ખીરું રેડી કરવાનું છે. હવે બટાકાના વડાને લઈ આપણે તેની અંદર એકદમ સારી રીતે કોટ કરી લેવાનો છે અને એકદમ આસાનીથી ધીરેથી તેને તેલની અંદર મૂકી દેવાનો છે ફ્રાય થવા માટે. બસ આ જ રીતે, જે રીતે હું તમને બતાવી રહી છું, એકદમ સરળતાથી બધા જ vada બનીને રેડી થઈ જાય છે. જો થોડું ખીરું હટી જાય તો હાથના આંગળાની મદદથી તમે તેની ઉપર થોડું લગાવી શકો છો. તો બસ આ જ રીતે આપણે સારી રીતે વડાને ફ્રાય કરી લઈશું મીડિયમ ગેસ પર. તો બસ હવે આપણા vada એકદમ સારી રીતે ફ્રાય પણ થઈ ગયા છે અને એકદમ સરસ કલર પણ આવી ગયો છે. આપણે તેની અંદર થોડી હળદર નાખી હતી, તમે હળદરને સ્કીપ પણ કરી શકો છો. એકદમ સરસ vada બનીને રેડી થઈ ગયા છે. તમે આમ પણ આવા પણ vada ખાઈ શકો છો પાઉં વગર. તો બસ હવે મેં અહીંયા આ પાઉં લઈ લીધા છે લાદીવાળા. હવે તેની પર કટ લગાવી લઈશું, જે રીતે હું તમને બતાવી રહી છું એ રીતે. જો તમે પહેલી વાર પણ આવી રીતે vadapav બનાવતા હશો તો પણ તમારા vadapav એકદમ જબરજસ્ત બનીને રેડી થશે, એ મારી ગેરંટી છે. તો બસ આવી જ રીતે મેં બધા જ પાઉં પર કટ લગાવી લીધી છે. તો બસ એક પાઉંને ખોલી લઈશું અને તેની અંદર આપણે પહેલાં લીલી ચટણી લગાવી દઈશું. તમે અહીંયા થોડી ગળી ચટણી પણ લગાવી શકો છો, પણ તમે એકવાર આ જ રીતે ટ્રાય કરજો. હવે સૂકી લાલ ચટણી જે બનાવી છે તેને નાખી દઈશું બંને સાઈડ પર.
અને હવે એક વડો લઈ તેની વચ્ચે મૂકી દઈશું. આપણે વડાને પાઉં જેવો જ આકારનો બનાવ્યો છે અને તેની ઉપર પાછી થોડી સૂકી લાલ ચટણી નાખીશું અને મસાલાવાળો જે આપણે મરચાં બનાવ્યા છે તેને પણ એક મૂકી દઈશું. અને આ મરચાં જે મસાલાવાળા બનાવ્યા છે એ vadapav સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે તમને. તો બસ આપણો એક vadapav બનીને રેડી થઈ ગયો છે. તો તમને હું બીજો પણ vadapav બનાવીને બતાવી દઈશ. બસ એ જ રીતે તમે આ રીતે જરૂરથી vadapav ટ્રાય કરજો, તમને ખાવામાં ખૂબ જ મજા આવશે અને ટેસ્ટ તો એકદમ જબરજસ્ત જ છે. બજારના વડાપાવને તમે ભૂલી જશો. આજકાલ vadapav vadapav બહુ ચાલે છે દિલ્હીમાં. તો હું તો વડોદરામાં રહું છું, તો તમે મારો પણ વીડિયો વાયરલ કરાવી દો, જેથી અમારા વડોદરામાં પણ vadapav vadapav થાય. બસ આ જ રીતે મસાલું મરચું જો તમે કેટલું સરસ લાગે છે એ મૂકી અને આપણે બીજો vadapav પણ રેડી કરી લીધો છે. તમે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમે મારો આ વીડિયો ક્યાંથી જુઓ છો. તો બસ એકદમ સરસ vadapav બનીને રેડી થઈ ગયા છે. સ્વાદે ખૂબ જ મજેદાર એવા, બાળકોથી લઈ મોટાઓને બધાને પસંદ આવશે. જો તમને મારો આ વડાપાવનો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા જ નહીં. Thank you.